પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના એકસો બારમા એપિસોડમાં દેશવાસીઓ સાથે કરી વાત. મેથ્સ ઓલિમ્પિયાડમાં ચાર સુવર્ણ અને એક રજત ચંદ્રક જીતનારા વિદ્યાર્થીઓ સાથે વાત કરીને વધાર્યો તેમનો ઉત્સાહ. તો પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહેલા ભારતીય ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે દેશવાસીઓને કર્યો અનુરોધ. પીએમ મોદીએ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરાયેલા આસામના ચરાઈદેવ મેદામનો કર્યો ઉલ્લેખ. કહ્યું, આ ભારતની તેતાળીસમી અને નોર્થ ઇસ્ટની પહેલી સાઇટ છે. અહોમ સામ્રાજ્યના દિવંગત રાજાઓ અને ગણમાન્ય લોકો પ્રત્યે શ્રદ્ધાનું પ્રતીક છે મેદામ. પીએમ મોદીએ કહ્યું કે દેશમાં ખાદીના વેચાણમાં થયો ચારસો ટકાનો વિક્રમી વધારો. હેન્ડલૂમ ઉદ્યોગ સાથે સંકળાયેલી મહિલાઓ આર્થિક રીતે થઈ રહી છે સમૃદ્ધ. સ્વસહાય જૂથ સાથે સંકળાયેલી હરિયાણાના રોહતક જિલ્લાની બસો પચાસથી વધુ મહિલાઓની પ્રગતિનો કર્યો ઉલ્લેખ. ઉભરતા કલાકારોને એક મંચ ઉપર લાવવાનું મોટું માધ્યમ બની રહ્યું છે પ્રોજેક્ટ પરી. પીએમ મોદીએ કહ્યું કે જાહેર સ્થળોની સુંદરતા વધારવામાં અને આપણી સંસ્કૃતિને વધુ લોકપ્રિય બનાવવામાં મદદરૂપ થાય છે કલાકારોના પેઇન્ટિંગ્સ અને કલાકૃતિઓ. ટાઈગર ડેનો ઉલ્લેખ કરીને પીએમ મોદીએ વાઘના સંરક્ષણ માટે કુલ્હાડી બંધ પંચાયત, મહારાષ્ટ્રના તદોબા અંધારી ટાઈગર રિઝર્વ અને યુપીના વાઘમિત્ર કાર્યક્રમની કરી પ્રશંસા. કહ્યું, વાઘના સંરક્ષણમાં વધી રહ્યું છે જનભાગીદારીનું યોગદાન. પીએમ મોદીએ માદક પદાર્થ વિરુદ્ધ સરકારના પગલાંની વાત કરતા કહ્યું, બાળકોને ડ્રગ્સના દૂષણથી બચાવવા માનસ હેલ્પલાઇન અને પોર્ટલનો સંપર્ક કરીને મેળવી શકાય છે જરૂરી સલાહ અને માહિતી. સરકારે જારી કર્યો છે toll free number one nine double three. દિલ્હીના ઓલ્ડ રાજેન્દ્રનગરમાં આઈએએસ કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં અચાનક પાણી ભરાવાથી ત્રણ વિદ્યાર્થીઓના મોત, ચૌદ વિદ્યાર્થીઓનો બચાવ, ત્રણ સારવાર હેઠળ. બે લોકોની અટક બાદ પોલીસ દ્વારા થઈ રહી છે પૂછપરછ. ભાજપાએ દિલ્હી સરકાર પર કર્યા પ્રહારો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી ત્રીસમી જુલાઈ દરમિયાન ઉત્તર, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં વરસાદની વ્યક્ત કરી સંભાવના. છેલ્લા ચોવીસ કલાકમાં છાસઠ તાલુકામાં નોંધાયો હળવો વરસાદ. રાજ્યમાં અત્યાર સુધી થયો સિઝનનો પંચાવન ટકા વરસાદ.
પેરિસ ઓલિમ્પિકના બીજા દિવસે આજે શૂટિંગમાં મનુ ભાકર દસ મીટર એર પિસ્તલની ફાઇનલમાં રજૂ કરશે પડકાર. મહિલા તીરંદાજી ટીમ ક્વોલિફિકેશનની સ્પર્ધાથી આગળ વધીને ફાઇનલમાં પ્રવેશ મેળવવા કરશે પ્રયાસ. મહિલા એશિયા કપ ક્રિકેટની આજે ફાઇનલ. ગત વિજેતા ભારત આઠમી વખત ટાઇટલ જીતવાનો કરશે પ્રયાસ, તો યજમાન શ્રીલંકા પહેલી વખત ટ્રોફી મેળવવા માટે કરશે પ્રયાસ. બપોરે સાડા ત્રણ વાગે શરૂ થશે મેચ.